મરસિયા ગાવાથી મળદા બેઠા થતા નથી.
હમ
એના માટે થઈને તમારે મહેનત કરવી પડે. જુઓ, બધું જ આપણે કોકની ઉપર છોડી દેશું કે સરકાર કાંઈક કરે, સરકાર કાંઈક કરે, અથવા તો સરકારની ટીકા કરવા માત્રથી આપણું કઈ દળદર ફીટતું નથી.
જી. હમ હમ
શેરી મિત્રો સો મળે, તાળી મિત્ર અનેક, પણ જેમાં દુઃખ સુખ પામીએ એ સો લાખનમાં એક.
એક એક હમ
રવિવારે પાંચમી તારીખે સાંજે પાંચ વાગે ત્યાં પ્રજાપતિ સમાજની વાડી છે માણાવદરમાં, પોસ્ટ ઓફિસ રોડ ઉપર.
ઓકે. હમ જી. હમ
ત્યાં એણે એક જે છે એક બિન રાજકીય ટોટલી એવી એક Debate રાખી છે.
હમ જી.
કેવું છે, મને શરદી થઈ, જેમ કે અત્યારે મને થઈ છે, તો તો એની દવા થાય.
બિલકુલ બિલકુલ. કે આમ તો ઘણી Debate આપણે કરતા હોઈએ છીએ, ફોનના માધ્યમથી કરતા હોઈએ છીએ કે અનેક ટીવી ચેનલ હોય કે સોશિયલ મીડિયા હોય કે અનેક મીડિયા હોય કે છાપામાં પણ આપના લેખ આવતા હોય છે, એ પ્રકારે આપણે Debate કરતા હોઈએ છીએ, વિષયને લઈને વાત કરતા હોઈએ છીએ. પરંતુ પહેલી વખત કહી શકાય કે માણાવદરની અંદર આપ Debate કરવા માટે જવાના છો, તો એ Debate કહી શકાય કે સામે લોકો હશે ને આ રીતે Debate કરવાના છો, તો સર એના વિશે જાણવું છે. સૌપ્રથમ તો આ Debate શેના ઉપર હશે, ક્યારે હશે અને શા માટે આ Debate કરવાની છે અને ક્યાં લોકો છે તે પણ અનેક લોકો આવવાના છે, તો કયા વિષય ઉપર સર Debate થવાની છે?
આખું સૌરાષ્ટ્ર ગુજરાત અત્યારે સ્વાભાવિક એક આકાંક્ષી બન્યું છે. આકાંક્ષી શું છે?
જી.
એને એમ છે કે ક્યાંક એવી આપણે કહીએ છીએ ને કે શેરી મિત્રો સો મળે, તાળી મિત્ર અનેક, પણ જેમાં દુઃખ સુખ પામીએ એ સો લાખનમાં એક.
હમ એક એક
એવા આપણને સેંકડો લોકો એવરીડે ફોન થી પણ કોન્ટેક્ટ કરે છે, રૂબરૂ બી મળે છે.
જી.
આપ જાણો છો, મારી ઓફિસે આવે છે. એમાંના એક માણાવદરના વેપારીઓનું એક આખું પ્રતિનિધિ મંડળ મને મળ્યું હતું.
હમ યસ યસ.
પેલા એને ફોન કર્યો ને જુનાગઢમાં રૂબરૂ મળ્યા.
જી. હમ
એણે કીધું કે માણાવદર જે છે એની સ્થિતિ બહુ બહુ જ ખરાબ છે, એટલે વહીવટી દ્રષ્ટિએ અઠ્યાવીસ થી ત્રીસ હજારની જનસંખ્યા ધરાવતું આ ગામ છે, પણ એમાં પાંચ પાંચ દિવસે પાણી આવે ને એ ઉનાળામાં પાછા સાત દિવસે આવે ને રિવરફ્રન્ટના બધા ટૂંકમાં જેટલા આયોજનો થયા છે, મંજૂર થયા છે, પણ મૂળભૂત સમસ્યાઓ જે છે એને ઉપર કોઈ ધ્યાન આપતું નથી.
હમ જી.
એટલે એ વેપારી લોકોએ મને મળ્યા અને મને કીધું સાહેબ અમારા સમસ્યા છે. એટલે મેં એને મારી ભાષામાં એમ કીધું કે જો ભાઈ, સમસ્યા છે એ તો છે, પણ મરસિયા ગાવાથી મળદા બેઠા થતા નથી.
હમ યસ. હમ
એના માટે થઈને તમારે મહેનત કરવી પડે. જુઓ, બધું જ આપણે કોકની ઉપર છોડી દેશું કે સરકાર કાંઈક કરે, સરકાર કાંઈક કરે, અથવા તો સરકારની ટીકા કરવા માત્રથી આપણું કઈ દળદર ફીટતું નથી.
જી. હમ હમ જી.
હું કોકની લીટી લાંબી છે, લાંબી છે, લાંબી છે એમ બોલ્યા કરું, એના કરતા એની લીટીની નીચે હું મારી લીટી લાંબુ કરું એટલે આપોઆપ એ નાની થઈ જાય ને.
હમ બિલકુલ.
તો મેં આ ભાઈઓને કીધું, વેપારી ભાઈઓને, કે ભાઈ સમસ્યા છે એ તો છે, ઓકે હાલો,
જી.
હમ.
પણ સમસ્યાનો દાદલો કૂટવાથી અથવા સરકારની ઉપર ગાળાગાળી કરવાથી કે એની ટીકા કરવા માત્રથી એમ કઈ સમસ્યા ઉકેલાશે નહીં.
હમ.
તો એમાં પ્રોબ્લેમ જે છે એ શું છે? જનજાગૃતિનો પ્રોબ્લેમ છે અમારી દ્રષ્ટિએ, પત્રકારની દ્રષ્ટિએ, કે લોકોમાં અવેરનેસ આવી ગયો, જાગૃતિ.
હમ.
અવેરનેસ એટલે શું? લોકોએ પોતે કંઈક કરવા માટે થઈને આગળ આવવું પડશે.
હમ.
તો મેં આ ભાઈઓને એમ કીધું કે આપણે બહુ બુંગીઓ નહીં ફૂંકવાનો કે બહુ હાહાકાર નહીં મચાવવાનો, પણ તમારા અધિકાર પ્રત્યે તમારી એક તો જાગૃતિ અને બીજું તમારી કમિટમેન્ટ, તમે બી કંઈક કરવા માટે તૈયાર રહ્યો તો આ મેળ પડવાનો.
જી. બિલકુલ.
એ વાત એને ગળે ઉતરી અને એણે કીધું, સાહેબ અમે કહીએ તો આપણે જાણીએ છીએ અત્યારે કુસુમ તો આખી દુનિયામાં બધે પ્રવર્તમાન છે, એટલે હું કહીશ તો લોકો એમ માનશે કે આ જે તે પક્ષની કે એની કોઈ વિચારધારા છે ને આમ ને તેમ.
જી જી. હમ.
અમે ઈચ્છીએ કે અત્યારે સમૂચા ગુજરાતમાં એનું કહેવાનું છે, આ મારું મારું વર્જન નથી કે એમાં આપનું જે છે સંભળાય છે વગેરે, તો તમે જો આવીને આ કરો તો વધુ સારું.
જી જી.
મેં એને હા ભણી, ભાઈ પત્રકાર છીએ, અમારે તો બીજું શું હોય, સમાજનું ભલું થાય, નાગરિકો જાગૃત બને, પોતાના હક હિસ્સા માગવા માટે થઈને એ લોકો સક્ષમ બને, એ તો પત્રકારનું અમસ્તું કામ હોય છે.
હમ.
અમે લખીને કહીએ કે બોલીએ, બેમાંથી એક.
જી. હમ.
એટલે એને પાંચમી તારીખે,
જી.
ઓક્ટોબરની પાંચમી તારીખે રવિવારે રવિવારે પાંચમી તારીખે સાંજે પાંચ વાગે ત્યાં પ્રજાપતિ સમાજની વાડી છે માણાવદરમાં, પોસ્ટ ઓફિસ રોડ ઉપર, ત્યાં એને એક જે છે એક બિન રાજકીય ટોટલી એવી એક Debate રાખી છે.
ઓકે. હમ. ઓકે. હમ. જી. હમ. હમ. જી. હમ.
એમાં સમૂચા માણાવદર કે એ પંથકના જેટલા ગામડા હોય, સત્તાવન ગામડા છે મેં સાંભળ્યું છે એ પ્રમાણે, એમના બધા લોકો ત્યાં આવે આવશે એ માણાવદરમાં.
હમ.
અને મંચ ઉપર અમે બોલ અમે બેઠા હશું, બે ચાર પાંચ પચાસ પ્રશ્નો જેને પૂછવા જે હશે અને એ પ્રશ્નોની નિરાકરણ કઈ રીતે આવી શકે એની Debate થવાની છે કે શું કરીએ તો નિરાકરણ આવે.
હમ. જી. ઓકે.
હા, એટલે આ પરિસ્થિતિ ત્યાં છે, એનું અમે રવિવારે કાર્યક્રમ માટે જવાના છીએ.
હમ.
અને એ લોકોની એવી અપેક્ષા છે કે કેટલીક કડવી વાતો જે છે એ આમ છે ને, પારકી માં જ કાન વીંધે એવું ગામડામાં કહેવાય.
યસ.
પોતાની માં હોય ને એ દીકરાને કાન વીંધી ન શકે, એને લાગણી હોય. અમે તમને સાચી વાત કરીએ, જો ઈ સાચી વાત તમને ગળે ઉતરે, તમને એટલે માણાવદરને, તો માણાવદરની જનતા આજથી સંકલ્પ કરશે અથવા તો રવિવારે અમે વાત કરીએ ધારો કે, અને પછી મનોમંથન કરે કે ખરેખર આમાં સત્ય છે કે કેમ, અને એના ઉપર આગળ વધશે તો એની સમસ્યા નિઃશંકપણે કહું છું એ હળવી થશે.
હમ. હમ. જી. હમ. જી.
એનું નહીં, હું તો એમ માનું છું કે માણાવદર એમાં માઇલસ્ટોન સાબિત થાય. હવે ડોક્ટર પાસે જઈને તમે ઉખાણા પૂછો નાખો કે વર્તી જાવ મને શું થયું છે, તો એમ થોડું હાલે, એવું ના હાલે.
રાઈટ.
તમારે કેવું છે, મને શરદી થઈ, જેમ કે અત્યારે મને થઈ છે, તો તો એની દવા થાય, રાઈટ?
બિલકુલ બિલકુલ. રાઈટ.
એટલે અને દવા અને દર્દ, દર્દ જો તમારે મટાડવું હોય, માણાવદરે મટાડવું હોય કે આખા ગુજરાત સૌરાષ્ટ્ર મટાડવું હોય, દર્દ મટાડવું હોય તો દવા પણ તમારે પોતે ખાવી પડશે.
હમ. જી.
રાઈટ.
એટલે મેં અનેકો સૌરાષ્ટ્રમાં આપણે ત્રીસ પાંત્રીસ વર્ષથી પત્રકારિતા કરીએ છીએ, કેટલાય સમાજના કેટલાય ગામના લોકો આવીને જે એની સમસ્યા રજૂ કરે એ સમસ્યા ધારે તો જનતા સ્વયં પોતાની મેળે ઉકેલી શકે એમ છે.
હમ
એટલે આપણી માણાવદરમાં જે પાંચમી ઓક્ટોબરે સાંજના પાંચ વાગે જે બેઠક છે અથવા તો Debate છે, એ આ પ્રકારની પેલી Debate થઈ રહી છે, જે કેવળ જનતાના હિતાર્થે અને જાગૃતિ માટે છે, બાકી કશું છે નહીં.
જી
જી જી કૃપાલ.
સર, અંતિમ પ્રશ્ન છે કે સર, તમે જે રીતે કહ્યું કે એક શબ્દ છે કે બિન રાજકીય Debate છે, ઘણી વખત સર એવું પણ થતું હોય છે કે કોઈ પ્રશ્ન કે મુદ્દો હોય તેને જો એ પ્રશ્ન અને મુદ્દો રાજકારણનું રૂપ લઈ લે તો પછી રાજકારણ થતું રહે છે અને પ્રશ્ન ક્યાંક બાજુ પર રહી જાય, આ પ્રકારનું પણ ઘણી વખત બનતું હોય છે. તો સર, આ બિન રાજકીય Debate શા માટે રાખવામાં આવ્યું છે?
આપણી જે Debate જે થવા જઈ રહી છે બિન રાજકીય છે અને સંપૂર્ણપણે પ્રજાલક્ષી છે, જનતાના કલ્યાણ માટે છે. એટલે મેં એને શબ્દ મારી ખ્યાલથી મેં એને આપ્યું છે આવો જ કંઈક કે કલ્યાણ, જનતા કલ્યાણ સભા કે એવું સમથિંગ મેં નામ આપ્યું છે કે ભાઈ પ્રજાના કલ્યાણ અર્થે વાત છે, આપણે કઈ આની પાછળનો કોઈ છુપો એજન્ડા નથી.
જી બિલકુલ.
જી કૃપાલસિંહ.
હમ તો સર, અમારી સાથે જોડાવ બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સર જે રીતે વાત કરી કે તેઓ હાલમાં માણાવદર જવાના છે અને માણાવદરમાં બિન રાજકીય Debate કરવાના છે, જનતાના પ્રશ્નોને લઈને તેઓ Debate કરવાના છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.